સૂર્યની પહેલી કિરણ સાથે નાનું ગામ જાગી ઉઠે છે. પંખીઓની ચહેચહાટ, મંદ પવન અને એક નાનું કાચું ઘર. આ ઘરમાં રહેતી હતી શાંતામા. સાધારણ, નમ્ર અને ભગવાનમાં માનનાર એક મા અને તેનો દીકરો કિરણ, શહેરમાં મોટી નોકરી કરવાનું સપનું જોનાર યુવાન. દરરોજની જેમ એ સવાર પણ શાંતામા વહેલી ઉઠી. ચૂપચાપ રસોડામાં જઈ ચૂલો સળગાવ્યો અને દીકરાના માટે ગરમ ગરમ રોટલી બનાવતી રહી. એના ચહેરા પર થાક હતો, પણ આંખોમાં માત્ર દીકરાના ભવિષ્યની ચિંતા. થોડી વારમાં કિરણ જાગ્યો. હાથમાં મોબાઈલ, આંખોમાં સપનાઓ, પરંતુ પોતાની મા તરફ જોવાનો તેની પાસે સમય નહોતો. મા ધીમેથી બોલી, દીકરા, આજે તારી ઇન્ટરવ્યૂ છે ને? કિરણ બિનભાવનાથી બોલ્યો, હા માં, પણ હવે મોડું થાય છે, મને જવાની ઉતાવળ છે. માં તેની થાળી લાવીને બોલી, પહેલાં થોડી રોટલી ખાઈ લે, રસ્તો લાંબો છે. કિરણ નારાજ થઈ બોલ્યો, માં, રોજ રોજ એ જ વાત. આજે હું શહેર જઈશ, મોટી નોકરી મેળવીશ, તારી આ ગામડાની વાતો હવે ચાલતી નથી. માં કંઈ બોલી નહીં. એ ફક્ત દીકરાના માથે હાથ મૂક્યો અને કહ્યું, ભગવાન તારો રસ્તો સરળ કરે દીકરા. કિરણે એ આશીર્વાદને પણ અવગણી દીધો અને ઘર છોડીને શહેર તરફ ચાલ્યો ગયો. શહેરમાં પહોંચીને કિરણને નવી દુનિયા મળી. ઊંચી બિલ્ડિંગો, મોટા સપનાઓ અને તેની સાથે એક મિત્ર, રમેશ. રમેશ મોજીલો હતો. પાર્ટી, મજા, દેખાડો, એની જિંદગી એ જ હતી. રમેશ કહે, કિરણ, જિંદગી આજે જીવી લે, આ મા બાપ બધું જૂનું છે. અને કિરણ પણ ધીમે ધીમે એ જ વિચારમાં વહેતો ગયો. ઓફિસમાં બોસ ખૂબ કડક હતો. દરરોજ દાંટ, દબાણ, ટાર્ગેટ. કિરણ થાકતો જતો હતો, પણ પોતાની માને એક ફોન કરવાનો સમય પણ તેને મળતો નહોતો. મા રોજ મંદિર જઈ દીકરાના નામે દીવો કરે અને ભગવાનને ફક્ત એક વાત માંગે, મારો દીકરો ખુશ રહે. એક દિવસ ઓફિસમાંથી થાકીને કિરણ ઘરે પરત ફરી રહ્યો હતો. મહાસૂળ વરસાદ, ભીડભાડવાળો રસ્તો અને અચાનક એક ભયંકર અકસ્માત. કિરણ રસ્તા પર લોહીલોહાણ પડ્યો. એ જ સમયે ગામમાં શાંતામાને અચાનક છાતીમાં ઊંડો દુખાવો થયો. એ બોલી, હે ભગવાન, મારો દીકરો ઠીક તો હશે ને? હોસ્પિટલમાં ડોક્ટરોએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, બચવાની આશા બહુ જ ઓછી છે. એ સમાચાર ગામ સુધી પહોંચ્યા.
શાંતામાં કોઈની રાહ જોયા વગર પગપાળા શહેર તરફ દોડવા લાગી. વરસાદ, કાદવ, થાક ખબર નહોતી. એ એક જ વાક્ય બોલતી હતી, મારો દીકરો જીવતો સારો. હોસ્પિટલ પહોંચીને માં આઈસીયુની બહાર બેસી રહી. આંખોમાં આંસુ, હોઠ પર પ્રાર્થના. એ બોલી, હે ભગવાન, મારો જીવ લઈ લે, પણ મારો દીકરો બચાવી દે. અંદર કિરણ અને બહાર માં, બંનેની વચ્ચે ફક્ત ભગવાન. અને ત્યારે અચાનક મશીનની લાઈન ફરી ચાલુ થઈ ગઈ. ડૉક્ટર બોલ્યા, મિરેકલ થયું છે, પેશન્ટ બચી ગયો છે. થોડી વાર પછી કિરણને ભાન આવ્યું. એમણે આંખ ખોલી અને સામે જે ચહેરો જોયો એ કોઈ નર્સનો નહોતો, એ હતો તેની માનો ચહેરો. આંખોમાં આંસુ અને હોઠ પર સ્મિત. કિરણ રડવા લાગ્યો. એ બોલ્યો, માં, મને માફ કરી દે, મેં તને બહુ જ દુઃખ આપી દીધું. માએ ધીમેથી તેનો હાથ પકડ્યો અને બોલી, દીકરા, માં ક્યારે માફ નથી કરતી, માં તો ફક્ત આશીર્વાદ આપે છે. એ જ દિવસથી કિરણ બદલાઈ ગયો. પાર્ટી બંધ, દંભ બંધ, અહંકાર ખતમ. એ હવે સૌથી પહેલા દરરોજ માના પગ સ્પર્શ કરતો અને થોડા મહિને એ પોતાની નોકરી પણ છોડી દીધી અને મા સાથે ગામ પાછો આવી ગયો. હવે એ પૈસાથી અમીર નહોતો, પણ માના આશીર્વાદથી જીવનથી અમીર બની ગયો હતો. આ દુનિયામાં જો કોઈ ઢાલ આપણને બચાવે છે તો એ છે માનું આશીર્વાદ. પૈસા ખોવાય તો પાછા મળે, સમય ખોવાય તો શીખ મળે, પણ મા ખોવાય તો જીવન સૂનું થઈ જાય.